બાંગ્લાદેશમાં હિન્દુઓ સાથે થઈ રહેલા અમાનુષી અત્યાચારના વિરોધમાં વડાલી હિન્દુ સમાજ દ્વારા બાંગ્લાદેશના વડાપ્રધાનના પૂતળાનું દહન કરાયું હતું. શહેરના વિવેકાનંદ ચોકથી હાઈવે રોડ થઈ રેલી સ્વરૂપે મામલતદાર કચેરી ખાતે પહોંચીને વડાલી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ખેડબ્રહ્મા બજરંગ દળ વિભાગના વાલી રામજીભાઈ મહારાજ, વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા મંત્રી ચેતનભાઈ ધોળુ, વિભાગ પ્રશિક્ષણ પ્રમુખ શેખરભાઈ ભાટ, ખેડબ્રહ્મા બજરંગ દળ સહસંયોજક રમેશભાઈ સગર, વડાલી પ્રખંડ સહસંયોજક દેવભાઈ ચૌધરી, જિલ્લા ગૌરક્ષા પ્રમુખ રણજીતભાઈ સગર, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી જિલ્લા કાર્યવાહ સુરેશભાઈ સોની તેમજ મુકેશભાઈ સોની, વડાલી નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકાના યુવા સદસ્ય વિક્રમભાઈ સગર સહિત સદસ્યો તથા સમસ્ત હિન્દુ સમાજના યુવાનો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે આ રેલી સમયે વડાલી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ આવેદનપત્ર હિન્દુ જાગરણ મંચ વડાલી દ્વારા અપાયું હતું અને આ આવેદનપત્રમાં માંગ કરવામાં આવી હતી કે પૂજ્ય સંત ચિન્મય કૃષ્ણદાસજી મહારાજને તાત્કાલિક મુક્ત કરવા તથા બાંગ્લાદેશમાં થતા હિન્દુ પરના અત્યાચારો તાત્કાલિક બંધ કરવા, પીડિતોને ન્યાય આપો, ગુનેગારોને સજા કરો, હિન્દુ ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારો તેમજ અત્યાચારો રોકવા કડકમાં કડક કાયદો બનાવો તે સહિતની લેખિત માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. આમ બાંગ્લાદેશમાં બનેલી ઘટનાઓના પડઘા સાબરકાંઠાના નાનકડા એવા વડાલીમાં પડ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.